પાલેજ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી હતી અને કાળીબેન નામની ખેત મજૂરી કરતી મહિલાને કોઈ અજાણ્યા આરોપીએ માથામાં જમણી બાજુ તથા ડાબા કાન પાછળના ભાગે કોઈ તીક્ષણ હથિયાર વડે ઈજાઓ કરી મોત નિપજાવી નાસી ગયેલ હોવાનું જણાતા ભારતીય નાગરિક સંહિતા તથા ગુજરાત પોલીસ એક્ટની સંલગ્ન કલમો મુજબ અનડિટેક્ટ ખૂનનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ હતો ઉપરોક્ત ગુનાને ગંભીરતાને લઈ પોલીસ મહાનિરીક્ષક સંદીપ સંદીપસિંહ વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓએ નાય પોલીસ અધિક્ષક ભરૂચ તથા પોલીસ ઇન્સ્પેક્ટર લોકલ ક્રાઇમ બ્રાન્ચ તેમજ પાલેજી પોલીસ ઇન્સ્પેક્ટરને આ ગુનાનો શોધી કાઢવા સૂચનાઓ આપી હતી પોલીસ ઇન્સ્પેક્ટર વાળા એલસીબી એલસીબી એલસીબીની ટીમ સાથે રાખી તાત્કાલિક ગુનાવાળી જગ્યાને વિઝિટ કરી પ્રાથમિક માહિતીથી અવગત થઈ હ્યુમન સોર્સ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હાઇવે પરના સીસીટીવી ફૂટેજ વગેરે દિશાઓમાં તપાસ કરવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું જે માર્ગદર્શનને આધારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવર એલસીબીની ટીમ દ્વારા સદર ગુનામાં આરોપીનું પગેડું મેળવવા તથા ગુનો શોધી કાઢવા પ્રયત્નો હાથ ધમાવેલ હતા

દરમિયાન તપાસમાં ગયેલ ટીમને હકીકત મળી હતી કે સદર આરોપી રાજકોટના કુવાડવા નજીક તળઘડીયા ગામની સીમા અલીરાજપુર મધ્યપ્રદેશના ખેતમજૂરો સાથે રોકાયેલ છે જેથી એલસીબી ટીમ દ્વારા તળગળ્યા ગામે ખુલા ખેતરોમાં ફરી આરોપીને શોધી કાઢી વધુ પૂછપરછ કરવા ભરૂચ એલસીબી ખાતે લઈ આવી આરોપીની ઊંડાણપૂર્વક અને પરિણામ લક્ષી પૂછપરછ કરતા આરોપી ભાંગી પડ્યો હતો અને કેફિયત આપી હતી કે મરણજનાન બહેન સાથે તે નવેક વર્ષ સુધી પાલેજ નજીક સેગવા ગામે રહેતો હતો ત્યાં તેની ગેરહાજરીમાં મરણજનાન સાથે સેગવા ગામના એક વ્યક્તિને આવતા જોયેલ હતો જેથી તેઓ બંને વચ્ચે ચારિત્ર્ય બાબતે શંકાને આધારે અણબનાવ અને બાદમાં ઝઘડાઓ શરૂ થયેલ હતા

ઘાસ કાપવાની રાટર દીધી માથાના ભાગે ઘા કરી મોત નીપજાવ્યું હતું ત્યારબાદ આરોપી ચાલતા ચાલતા નેશનલ હાઇવે ઉપર જઈ બસમાં બેસી પ્રથમ વડોદરા બસ સ્ટેન્ડ ઉપર રાત્રે રોકાયેલ અને બીજા દિવસે સુરેન્દ્રનગર ગયેલ અને ત્યાંથી કુવાડાવા રાજકોટ નાસી ગયલ હોવાની કેફિયત જણાવી હતી જેથી આરોપીની કબૂલાતને આધારે આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક ન્યાય સંહિતાની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ માટે પાલેજ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવતા આગળની મુદ્દાસરની વધુ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ દેસાઈ પાલેજ પોલીસ સ્ટેશનના ઓચ લાવી રહ્યા છે આજે બપોરે દોઢ કલાકે ભરૂચ પોલીસ દ્વારા આ કેસની માહિતી આપવામાં આવી હતી વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે